મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી, આપણે શું કરી રહ્યા છીએ? ચૂંટણીઓ લડવી, જીતવી અલગ બાબત છે અને ગુજરાતની જનતાને ન્યાય આપવો, ગુજરાતની જનતાને એક વ્યવસ્થા, સુસજ્જ વ્યવસ્થા આપવી એ અલગ બાબત છે. મને લાગે છે કે હવે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ હવે યા તો એને રાજીનામું આપી દેવા જોઈએ.
દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં પરિણીત મહિલાને ઘરમાંથી કાઢીને પંદર જેટલા ઈસમો એને સાંકળ વડે બાંધી, ગાડી પાછળ બાંધીને પૂરા ગામમાં અર્ધનગ્ન અવસ્થામાં ફેરવીને એને વરઘોડો કાઢે છે. એ વાતને જાણીને ઘણું દુઃખ થયું છે. આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. સાથે સાથે અમે એટલા દુઃખી થયા છે કે આટલા મોટા ગામમાં મહિલાઓ પણ હશે, વડીલો પણ હશે અને પદાધિકારીઓ પણ હશે, છતાં આવું ઘીનોનું કૃત્ય કરનાર લોકોને એમણે રોક્યા કેમ નથી એ સવાલ ઉપસ્થિત થાય છે.
આજના શિક્ષિત સમાજને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. દાહોદના સંજેલી તાલુકામાં પરિણીતા પર અમાનુષી અત્યાચાર કરાયો હોવાનું સામે આવ્યું છે. ગામના લોકોએ મહિલાને અર્ધનગ્ન હાલતમાં ફેરવી હતી. એટલું જ નહીં, તેને બાઇક પાછળ સાંકળથી બાંધીને વરઘોડો કાઢ્યો હતો. અન્ય મહિલાઓ અને બાળકો પણ આ વરઘોડામાં જોવા મળ્યા હતા. સંજેલીના ઢાલસુમળ ગામનો આ ઘટના હોવાનું સામે આવ્યું છે. મહિલા પ્રેમીને મળવા ગઈ હોવાનો લોકોએ તેના પર આરોપ મૂક્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટના મામલે આમ આદમી પાર્ટી મેદાને આવી છે અને આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ મુખ્યમંત્રી અને ગૃહમંત્રીનું રાજીનામું માંગ્યું છે. આજ મુદ્દે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes Of India સાથે હું સુરભી. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઢાલસુમળ ગામમાં પાંત્રીસ વર્ષીય પરિણીતા મહિલા ઉપર અત્યાચારનો કિસ્સો સામે આવ્યો છે. પરિણીતા તેના પ્રેમીને મળવા ગઈ ત્યારે પંદર વ્યક્તિઓના ટોળાએ તેને ઘરમાંથી બહાર કાઢી અર્ધનગ્ન હાલતમાં બાઇક ઉપર બેસાડી આખા ગામમાં વરઘોડો કાઢ્યો હતો. પંદર લોકોના ટોળાએ મહિલાને અર્ધનગ્ન કરી માર મારી બાઇકના કેરિયર ઉપર બેસાડી ગામમાં ફેરવી હતી. એટલું જ નહીં, આ ઘટનાનો વીડિયો ઉતારીને સોશિયલ મીડિયામાં વાયરલ પણ કર્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટના મામલે આમ આદમી પાર્ટીએ સરકાર પર પ્રહારો કર્યા છે અને આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ સરકાર સામે પ્રશ્ન કર્યો છે કે મહિલા સન્માનની વાતો કરતા મુખ્યમંત્રી અને ગૃહમંત્રી શું કરી રહ્યા છે? સાંભળો ઈશુદાન ગઢવીએ શું કહ્યું.
ગુજરાતમાં પણ મણિપુર જેવી ઘટના બની. ગુજરાતના દાહોદના સંજેલીમાં એક મહિલાને અર્ધનગ્ન હાલતમાં એનું સરઘસ કાઢવામાં કઈ હદે ગુજરાતની કાનૂન વ્યવસ્થા થઈ ગઈ છે. મણિપુરની એક ઘટના આપણે સૌને ખબર છે, જેણે દેશ દુનિયામાં ચકચાર મચાવી કે નગ્ન હાલતમાં મહિલાની પરેડ કાઢવામાં આવી. એ જ રીતે ગુજરાતમાં પણ નગ્ન હાલતમાં મહિલાની પરેડ કાઢવામાં આવી.
મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી, આપણે શું કરી રહ્યા છીએ? ચૂંટણીઓ લડવી, જીતવી અલગ બાબત અને ગુજરાતની જનતાને ન્યાય આપવો, ગુજરાતની જનતાને એક વ્યવસ્થા, સુસજ્જ વ્યવસ્થા આપવી એ અલગ બાબત છે. મને લાગે છે કે હવે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ હવે યા તો એને રાજીનામા આપી દેવા જોઈએ અથવા તો આવી ઘટનાઓ ન બને જે છાસવારે બની રહી છે ગુજરાત. હત્યા, બળાત્કાર, ડ્રગ્સ આ તો કોમન થઈ ગયું ગુજરાત, પરંતુ હવે તો સાહેબ મહિલાઓની નગ્ન પરેડો થાય છે. ખરેખર કાળજું કંપાવનારી ઘટના છે. મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને મારી વિનંતી છે કે કાં તો યોગ્ય કાર્યવાહી થવી જોઈએ, તમે આની જવાબદારી લો અથવા તમે રાજીનામું આપો.
તો ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે. સાંભળો તેમણે શું કહ્યું.
દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં પરિણીત મહિલાને ઘરમાંથી કાઢીને પંદર જેટલા ઈસમો એને સાંકળ વડે બાંધી ગાડી પાછળ બાંધીને પૂરા ગામમાં અર્ધનગ્ન અવસ્થામાં ફેરવીને એને વરઘોડો કાઢે છે. એ વાતને જાણીને ઘણું દુઃખ થયું છે. આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. સાથે સાથે અમે એટલા દુઃખી થયા છે કે આટલા મોટા ગામમાં મહિલાઓ પણ હશે, વડીલો પણ હશે અને પદાધિકારીઓ પણ હશે, છતાં આવું ઘીનોનું કૃત્ય કરનાર લોકોને એમણે રોક્યા કેમ નથી એ સવાલ ઉપસ્થિત થાય છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે. આપણે મહિલા સલામતીની વાતો કરીએ છીએ, પણ રોજબરોજના પેપરોમાં જોઈએ છીએ, આવા વિડીયોમાં જોઈએ છીએ, ન્યૂઝમાં જોઈએ છીએ, ત્યારે આપણી મા બેટીઓ સલામત નથી અને આવી તાલિબાની સજાઓની સજાની પણ આપણી મા બેટીઓ ભોગ બને છે, ત્યારે ખૂબ જ દુઃખ થાય છે. ત્યારે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ, આ ઘટનામાં જે પણ લોકો સંકળાયેલા હોય એની તટસ્થ તપાસ કરવામાં આવે અને એ ઘટનામાં જે પણ જવાબદારો હશે એના પર કાયદેસરની કાર્યવાહી કરીને ફાસ્ટેગ કોર્ટમાં એક કેસ ચલાવીને એવો કડક દાખલો બેસાડવામાં આવે કે આવી માનસિકતા ધરાવનારા લોકો ફરી કોઈ આવું કૃત્ય ના કરે, એ અમે માંગ કરીએ છીએ.
આ સમગ્ર ઘટના અનેક સળગતા સવાલો ઊભા કરે છે. શક્તિ સ્વરૂપ મહિલા સાથે આ વ્યવહાર કેટલો યોગ્ય છે? મહિલાને અર્ધનગ્ન હાલતમાં ફેરવવી કેટલું ઉચિત છે? શું આવી રીતે સમાજ કોઈ સ્ત્રીનું સન્માન કરે છે? આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.